megi બનાવવાની હે.
megi બનાવવાની છે?
હા.
તને megi ભાવે છે?
હા.
કેટલીક ભાવે છે?
પણ megi મેં ને મસાલો નાખવું છે.
મેગીમાં મસાલો નાખવાનો છે?
હા.
તો ચાલો આજે મેં megi બનાવશું. હું અને ઉરીસા બે megi બનાવવાના છીએ. તો ચાલો અમે તમને બતાવશું megi કઈ રીતે બનાવવાની હોય. હાલ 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 હાલ, આપણે બનાવી નાખીએ. જો megi બનાવવાની છે તો આ ગેસના ચૂલા ઉપર megi બનાવવાના છે મેં.
આયો આયો. યો megi આયા.
જો આ મેગીનું પડીકું છે. તો ચાલો પહેલાં આપણે ચૂલો હળગાઈ નાખવી.
મેગીનું તોડવાનું છે, બનાવવા મસાલો નાખવાનો. આ ચૂલો.
જો હવે ચૂલો હળગાઈ નાખ્યો છે તો આમાં આપણે megi બનાવવાની છે. megi બનાવવા માટે પાત્ર એક લઈ લીધું છે અને એક ગ્લાસ પાણી નાખશું.
દાદા, આ કટોરોને megi નાખવાનું.
તો એક ગ્લાસ પાણી નાખી દેવી પહેલાં.
મારે ખાવાનું છે. બે મસાલો નાખવાનો છે. ઈ જે તમારા હાથ કરી દો.
હાલો હવે ચૂલા માથે મૂકી દેવી.
મૂકી દો, મૂકી દો, બસ.
જો ચૂલા માથે મૂકી દીધું છે megi.
આમ
હવે મેગીનું પડીકું છે આવડું આ.
ગળા પડી દઈશું તમે જાઓ.
જો આ મેગીનું છે પડીકું.
મેગીનું પડીકું ને
ચાલો હવે તોડી નાખ્યું પહેલાં. જો હવે મેગીનું પડીકું આપણે તોડી નાખ્યું છે. હવે આ ગરમ પાણી છે એમાં નાખી દેવી.
આ તોડી નાખ્યો, બનાવવાનું છે. મને છે તો તમે નાખી દેવી.
જો જો
ત્યાં નાખી દીધું.
હવે આપણે એમાં નાખી દીધી megi.
યા લે લે લે, કને
જો ઉરીસા megi ખાવા માટે ખરેખરની ખુશ થઈ ગઈ હે.
બીજો ઊભી વાળી megi તું.
ઓલું ઓલું લાય તો આડું આ લાય સમસો.
હું લે લો.
આ સમસેથી હલાવી નાખશું.
કનાકો પપ્પી, પપ્પા, પપ્પા, આ megi ને, megi ને, megi ને, આ સોલા મેં ને megi ને ભાંગી નાખો.
જો આમ પેલા ભાંગવી પડે.
પછી બની દેશે. ભાંગવી તો હે ને બની દેશે. કે બને હે ને હાથે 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 બને છે. તો પપ્પા બની દેશે.
જો આમ સૂટી પાડવી પડે. સૂટી પડી જાય ને પછી આ megi બફાઈ જાય એટલે તેમાં થોડોક મસાલો નાખી દઈશું એટલે megi તૈયાર થઈ જશે.
છૂટી પડાય તો આ megi ને. હા હા હા
આ પાણી બધું બળવા દેવાનું. કાં ઉરીસા?
હા.
પાણી બળવા દેવાનું ને. અમારે ઉરીસાને megi બહુ ભાવે. કાં?
મેગીનું હે ને પાણી બળી દેવાનું.
જો થોડીક વાર આપણે રાહ જોઈશું.
મેગીનું હે ને પાણી બળવા દેવાનું.
megi બનાવતા ઉડીસાને હોતક આવડે છે. થોડુંક પાણી બળવા દેવી એટલે megi બની જશે.
અમને તો આવડી હતી, અમને તો આવડી હતી મને.
જો એક એમાં મેગીમાં એક આ મસાલો આવે, આ મસાલાની પડી પણ નાખી દેવી.
નહીં દો, નહીં દો, નહીં દો.
જો મેગીનો મસાલાની પડી છે તોડી નાખી.
થોડી નાખી. મસાલો નહીં ખાવાનો તો મસાલો આમાં નહીં દેવાનો. નહીં કીધું? અરે પપ્પા, નહીં કીધું ને. પપ્પા, megi
જો મેગીનો મસાલો આપણે નાખી દેવી.
નાખી દો તો બનાવી નાખવાનો. મસાલો નાખી દીધો તો મને મસાલો બની ગયો.
હવે જો આ મસાલો આમાં હલાવી નાખવી.
હા, બનાવી નાખવાનું મસાલાનું megi. મેગીમાં મસાલો હતો તો બનાવી નાખવાનું.
1-2 મિનિટ આમાં હલાવી અને મસાલો નખાઈ ગયા પછી આ પાણી બળી જાય એટલે megi complete થઈ જશે.
હલાવવાનું. હા હા.
તો વિડીયોમાં આગળ સુધી જોડાયેલા રહીજો અને કોમેન્ટમાં કહીજો કોને કોને megi ભાવે છે.
પપ્પા, પપ્પા, મને
જેને ભાવતી હોય એ કોમેન્ટમાં કહીજો.
મને
અમારા ઉડીસાને તો બહુ ભાવે છે.
મેગીમાં લાઈક કરો તો સબસ્ક્રાઇબ કરો.
વિડીયોને લાઈક કરજો, શેર કરજો બીજા મિત્રોને, અને ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરો તો. હા,
કા ઉડીસા, સાચી વાત ને? શું કહેવાનું, ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો
લાઈક કરવાનું,
સબસ્ક્રાઈબ કરી નાખજો એમ. હું
સબસ્ક્રાઇબ કરવાનું, લાઈક કરવાનું.
તો જો આમ થોડી થોડી હલાવી નાખવી.
હા, તો બનાવો બનાવો megi તો હલાઈ જાય, સબસ્ક્રાઇબ કરાય. અત્યારમાં સામાન્ય તો megi ખાવાની, ચોકલેટ ખાવી,
જો હવે થોડું થોડું પાણી બળતું જાય છે, ઘણું બધું પાણી બળી ગયું છે.
બોલ ખાવી.
હવે લગભગ થોડીક
પાણી પાણીમાં ઓલું થઈ ગયું તો પાણીમાં ફુગો થાય એવું તો બની જાય.
બની જાય. કાં ઉરું તને megi બનાવતા આવડે છે ને?
અમને બનાવતી આવી.
megi કેટલા રૂપિયાની આવે છે?
5 રૂપિયાની,
5 રૂપિયાની નહીં, megi 10 રૂપિયાની આવે છે. કેટલા રૂપિયાની?
10 રૂપિયાની,
હા, megi 10 રૂપિયાની આવે છે.
10 રૂપિયાની તો અમારા ઘરે. હાલો, હવે megi
જો ઘણું બધું પાણી હવે છે ને બળી ગયું છે.
અપાઈ બળી ગયું, હવે બની
જો તમે જોઈ રહ્યા છો, જોઈ શકો છો, હવે આમાં ઘણું બધું પાણી બળી ગયું છે.
પાણી બળી ગયું, પાણી બળી ગયું તો પાણી બળી ગયું તો megi નહીં તો બની ગઈ કે બને છે, એટલે બનાવી છે.
હવે પાણી જાજુ રહ્યું નથી. જો હવે ઘણું બધું પાણી બળી ગયું છે. હવે થોડીક વારમાં megi કમ્પ્લીટ થઈ જાય છે. આમાં બીજું કાંઈ નાખવાનું ન હોય, ખાલી મેગીનો એક મસાલો હોય, એ મસાલો નાખવી એટલે megi કમ્પ્લીટ થઈ જાય.
મસાલો નાખવાનો. હા.
કાવરું.
હા, મારો તો ફોટો પાડો.
જો.
એટલી તો બનાવી ને અમને જ બનાવી, megi જ બનાવી છે અમે.
ચાલો, હવે megi કમ્પ્લીટ થઈ ગઈ છે. જો પાણી બધું બળી ગયું છે.
કમ્પ્લીટ થઈ ગઈ.
હવે અમે ઉડીસાને megi દઈ દેવી એટલે ઉડીસા megi ખાઈ લે. ચાલો, હવે megi કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે ઉતારી લેવી આપણે.
કહે ને megi બનાવી, મેગીને બનાવી, મેગીને બનાવી તો
ચાલો, હવે હું બહાર લઈ જાઉં, ગરમા ગરમ છે એટલે.
થઈ જાય.
ઉડીસા તને લેવા આવું છું પાછો હો, ઘડીક ખમજે, મૂકતો હું પેલા બહાર.
ઓ.
હાલ ઉડી. હાલો, હવે ઉડીસા.
હાલો હાલો.
ચાલો, હવે ઉડીસાને megi આપણે આપી દઈશું. આમાં બાટક્યામાં દઈ દેવી ઉડીસાને. ગરમ છે હો રૂ.
પણ megi, મેગીને ખાવા દો.
જો ધુમાડા નીકળે.
પપ્પા, પપ્પા, મેગીને ખાવા દો.
હવ. જો હવે આ સમસી megi મસ્તની થઈ ગઈ.
એટલે એને ના કરે છે megi.
હાલો ઉરુ.
લાવો લાવો. આ ખાવાનું.
megi લેવાની છે?
હા,
પેલા એટલી ખાય તો જો.
પણ ઈ ગરમ.
ગરમ છે.
હા.
ઠેક, ઠરી જાય પછી ખાઈ હો.
ઓહ.
જો megi હવે ઉડીસા ખાય છે. ઉરું ખાતો. આ હા, કેવી લાગે છે megi? ખાતો પાછી.
લાગે.
અસર લાગે છે?
હા.
ભાવે તને? કેવી બની?
કતે.
અસલ બની? ઠેક, સારું લે. તો ચાલો મિત્રો, હવે આપણે આ વિડીયોમાં રજા લઈશું.
દેખાવો.
અમે આવા નવા વીડિયો તમારા માટે બીજા લાવતા રહીશું.
આ megi બનાવી પપ્પા.
તો બીજા વિડીયોમાં મળશું, ત્યાં સુધી રજા લઈશું.
પપ્પા, આ પપ્પા, megi બનાવી સીધી, megi બનાવી.